સુરતના કામરેજ તાલુકાના જોખા ગામે જરૂરી દાખલા વગર આવાસના કામો અટવાયા. ગરીબ આદિવાસીઓ દાખલા માટે ધક્કા ખાઈ રહ્યા છે તો સામે ચોમાસે માથા પર છતની સમસ્યા ઊભી થઈ છે. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસના કામ ચાલી રહ્યા છે, જે ગરીબો માટે ઘરનું સપનું સાકાર થવા જેવું છે. એક તરફ લાખો લોકોને પાકા ઘર મળ્યા તો બીજી બાજુ કામરેજના જોખા ગામે હજી ગરીબ આદિવાસીઓ ગ્રામ પંચાયતના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. ગામના તલાટી મંત્રી અને સરપંચ જરૂરી દાખલા આપવામાં ગલતલા કરી રહ્યા હોવાનો આક્ષેપ ગરીબ લાભાર્થીઓ કરી રહ્યા છે. આ બાબતે લાભાર્થીઓ દ્વારા ઉચ્ચ અધિકારીઓને અરજી પણ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કામ થતા નથી.
જીતુભાઈ રતિલાલ રાઠોડભાઈ.
અ, જીતુભાઈ, શું તકલીફ છે? શું કામે તમે પંચાયતમાં આવો છો અને શું સમસ્યા છે તમારી?
અમારે પ- તકલીફ તો આઠ મહિનાથી અમારે તકલીફ છે, કેમ કે અમારા જે આવાસ સરકાર જે અમને સરકાર અમને જે રૂપિયા આપે છે, સાડા ત્રણ લાખ રૂપિયાનું જે મકાન બનાવવા આપે છે, એ મકાન અમારું કામ ચાલુ છે ને હાલમાં અમારે જે જરૂરિયાત વસ્તી જે કાગળો જે આપવાના છે, પંચાયતમાંથી આપવાના જે જરૂરિયાતના કાગળો જે છે તે હાલમાં અમને હજુ કંઈ મળ્યા નથી. હવે જે જરૂરી વસ્તુ અમારે જે ઉપર મૂકવાના કાગળ તે અમને આપતા નથી ને આ બના બધા સરપંચશ્રી, ડેપ્યુટીશ્રી, તલાટીશ્રી એ બધા અમને બહાના કાઢી કાઢીને અહીં આવીએ છતાં એ લોકો મળે નહીં ને આમ છે ને તેમ છે, ખોટું ખોટું રીતે અમને બોલાવીને ભગાડી મૂકે છે. કામ ધંધો અમે બસો રૂપિયા રોજે કે હાજરી અમે આખો દિવસ કામ કરીએ કે પછી અહીંયા અમે અ, છ છ મહિના, આઠ આઠ મહિનાથી અમે ધક્કા ખાઈએ તો કેવી રીતના અમે અમારો ગુજારો કેમ કેમ કરી શકીએ?
Bureau report, Jansakshi news, Bardoli.